ઉધના પોલીસે ચોરીના મોબાઈલ સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરી. પકડાયેલ આરોપીઓમાં એક યુવક એર ઇન્ડિયા ફ્લાઇટનો ટેકનિશિયન નીકળ્યો. આરોપી ધીરજ ચોપે એર ઇન્ડિયા કંપનીમાં એન્જિનિયર તરીકે નોકરી કરતો હતો. ધીરજ ચોપે ચોરીના મોબાઈલમાં જુદા જુદા ટૂલ્સ વડે સોફ્ટવેર અને ટૂલ્સ છૂટા કરતો હતો. સૌથી સિક્યોર મનાતા આઈફોનમાં પણ છેડછાડ કરી અને અનલોક કરી નાખતા હતા. પચાસથી સાઠ હજાર પગાર હોવા છતાં વધુ પૈસા કમાવાની લાલચમાં ચોરીના મોબાઈલમાં અનલોક કરતો હતો. પોલીસે પેલા મોબાઈલની ચોરી અને સ્નેચિંગ કરનાર રાજનાથ રવિ રાજનટ અને સંતોષ ઉર્ફે લંગડો ગાયકવાડની ચોરીના મોબાઈલ સાથે ધરપકડ કરી હતી. ઉધના પોલીસે ધીરજ ચોપેના ઘરે તપાસ કરતા અઢીસોથી વધુ ચોરીના ફોન મળી આવ્યા. ઉધના પોલીસે સાતસો અને ઓગણએંસી જેટલા ચોરીના ફોન કબજે કર્યા છે.
અ, ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, અ, વિવિધ જગ્યાએ જ્યારે મોબાઈલ ચોરી થતી હતી અને પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર અને ફરિયાદ દાખલ થઈ છે, ત્યારે અમે લોકોએ ઓનલાઈન પણ ટ્રેસિંગમાં સીઆર પોર્ટલ પર મૂકેલું છે અને લોકલ બાતમીદારોથી પણ માહિતી મળેલ હતી કે જે અ, રવિ રૂમાલભાઈ રાજનાથ, જેઓની ઉંમર એકત્રીસ વર્ષ છે, જેઓ મજૂરી છૂટક મજૂરી કરે છે, ઝુંપડપટ્ટી નવાગામ ડિંડોલી સુરત શહેર ખાતે રહે છે, અને બીજા સંતોષ ઉર્ફે લંગડા બાબુભાઈ ગાયકવાડ, જેમની ઉંમર ચુમ્માલીસ વર્ષ છે, જેઓ પણ છૂટક મજૂરી કરે છે અને અ, સંતોષનગર ઝુંપડપટ્ટી નવાગામ ડિંડોલી અ, સુરત શહેર ખાતે રહે છે. આ બંને જણા વિવિધ માર્કેટો, ભીડભાડવાળી જગ્યા, બીઆરટીએસ, જેમ કે નવરાત્રિ છે કે કોઈ પ્રસંગ, અ, ગણપતિજીના જે ઉત્સવો હોય છે, જ્યાં ભીડભાડવાળી જગ્યા છે ત્યાંથી અ, આ મોબાઈલની ચોરી કરી અને અલગ અલગ જગ્યાએ વેચતા હતા. એમાંથી અ, એમનો સંપર્ક થયો છે કે જેઓ ધીરજ રવિન્દ્રભાઈ અ, જોપે છે, જેઓ અ, ની ઉંમર પચીસ વર્ષ છે અને જેઓ એરલાઇન્સમાં જોબ પણ કરે છે અને એમણે એન્જિનિયરિંગનો અભ્યાસ કરેલો છે. એમણે એવિયોનિક એક્સપર્ટ છે તેઓ અને એરક્રાફ્ટ મેન્ટેનન્સ એન્જિનિયરિંગમાં કામ કરે છે, જે આ ધીરજ છે તે. અને અ, છેલ્લા એક વર્ષથી એમની દિલ્હીથી અહીંયા એરલાઇન્સમાં ટ્રાન્સફર થઈ હતી. સુરત એરપોર્ટ ખાતે અ, ધીરજ જોબ કરે છે છેલ્લા એક વર્ષથી. આ જે બંને આરોપી છે, રવિ રૂમાલભાઈ રાજનટ અને સંતોષ ઉર્ફે લંગડા, જેઓ બહારથી આ રીતે ચોરી કરી અને અ, મોબાઈલ આજે એન્જિનિયર છે ધીરજ જોપે એમને આપતા હતા. ધીરજ જોપે વિવિધ ટૂલ્સનો ઉપયોગ કરી, જેમ કે ઓનલાઈન પણ ટૂલ્સ છે, બીજા એ ટૂલ્સ ખરીદી, અનલોક ટૂલ્સ છે જેમાં સેમ એફડબલ્યુ ટૂલ્સ છે અને થ્રી ટૂલ્સ પણ એમના લેપટોપમાંથી મળી આવે છે. પોલીસની તપાસ દરમિયાન વિવિધ ટૂલ્સનો ઉપયોગ કરી અને ફોનને અનલોક કરવો, એના વિવિધ સ્પેર પાર્ટ્સ લેવા, મધર વિવિધ સ્પેર પાર્ટ્સ અલગ કરવા, મધરબોર્ડ અલગ કરવું, એ બધા નાના નાના સ્પેર પાર્ટ્સ અલગ કરી અને વિવિધ માર્કેટમાં પણ એ વેચતા હતા. અને કોઈ ગ્રુપ હોય, વોટ્સઅપ ગ્રુપ્સ, જેમાં કોઈ પોતાની ડિમાન્ડ મૂકે કે મારે મોબાઈલનો આ સ્પેર પાર્ટની જરૂર છે કે મધરબોર્ડની જરૂર છે કે બીજા કોઈ સ્પેર પાર્ટની જરૂર છે, તો એનો કોન્ટેક્ટ કરી અને આ ધીરજ ઉર્ફે અ, રવિન્દ્રભાઈ જોપે છે એ એમને પ્રોવાઈડ કરતા હતા.